જો આ અમારે હીરો બેઠો છે. સારું છે ને? કેવો વરસાદ વેરહો? હવે જરૂર છે કઈ? બસ નથી જરૂર? તો તે તો રાયડું નાખતો હતો, એટલે ધોરિયા પારિયા ઝેર થઈ જાય તો સારું. ધરાઈ ગયા ને હવે તોબા પકારી ગયા કે એક દીમાં તો. કેટલા એક દી નહીં, કાંઈ 4 દી વેરહો, 4 દી વેરહો. આ શાકભાજીની હાલત. આપણે અત્યારે બોમ્બ બરાડા કરીએ છીએ કે શાકભાજીના ભાવ આસમાને, શાકભાજીના ભાવ આસમાને. રીંગણી હાલત તમે જુઓ, મરચીની હાલત તમે જુઓ. જુઓ આમાં મરચા લાગેલા હતા, આ પૂરી થઈ ગઈ, સુકાઈ ગઈ છે બધા છોડ. જો આ બધા લાગત છોડનું પૂરું થઈ ગયું. આ રીંગણીનું પણ એમ જ છે બધું. જો એક નરવો છે તો અત્યારે એક ભાદરવાનો ભીંડો એક છે, અડીખમ ઊભો છે. બાકી ગુવારનું પણ પૂરું કરી નાખ્યું, જો આડો પાડી નાખ્યો. હવે આમાં ગુવાર થાય નહીં, આ છોટા તડકામાં હવે સુકાઈ જવાના છે, મૂળ તૂટી ગયા એના. 32 નંબર મગફળી છે, 20મી જારી કહેવાય. જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? કેવો કે વરસાદ પાણી? મિત્રો, 3 દિવસથી આ વરસાદ ધમરોળે છે. આજે છે 28/8. સવાર સુધી ધોમ વરસાદ હતો, અત્યારે થોડો વિરામ લીધો છે. તો થોડો ચાલો આગળ જઈએ, જોઈ આવીએ શું પરિસ્થિતિ છે, તમને બતાવશું આગળ. એક તો નદી જોવા જવી છે, કેટલું પાણી આવ્યું છે જોઈ આવીએ. બન્યા રહેજો આગળ વિડીયોમાં. વિડીયો સારો લાગે તો મિત્રો લાઈક, શેર ને નવા મિત્રો પહેલી વખત ચેનલ પર આવ્યા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો આગળ મળીએ. આવું પાણી જાય છે, મગફળી ધરાઈ ગઈ છે હવે તો. ઢોરના ઘાસ ચારો જુવારને જુઓ, પવન અને ઊંધી નાખી દીધી, પાડી નાખી છે જુવારનું. આવી હાલત કરી નાખી છે ભારે પવનને લીધે. જુઓ જુવાર પાથરે કરી નાખી છે.
આ છે મિત્રો આપણા ગામની નદી. આજે વરસાદ બંધ થઈ ગયો એટલે પાણી ઓછું જાય છે. બાકી તો આ તો ધોમ જતું હતું આમાં પાણી, તમે જોઈ શકો છો. જોકે અત્યારે નીચાણવાળા ભાગમાં પાણીનો ભરોસો કરવો નહીં, જવો નહીં. આપણે ઝૂમ કરીને થોડોક લીધો છે આપણે. જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં? હવે કદાચ આજે મજામાં હશો, કારણ કે વરસાદ બંધ થઈ ગયો. ખૂબ વરસાદ હતો મિત્રો. તમે આગળ જોયું, આપણે 28 તારીખે ચાલુ વરસાદમાં બ્લોગ બનાવવા નીકળ્યા હતા, પણ એ બ્લોગ વરસાદ આવવાથી આપણો અધૂરો રહી ગયો હતો. તો આજે છે 30 તારીખ, 29 તારીખ, 28 તારીખે ધોમ વરસો, 29 તારીખે ધોમ વરસો, આજે 30 તારીખ છે ને આજે સૂર્યનારાયણ મિત્ર દર્શન દીધા છે. તમે જોઈ શકો છો આજે બધાને હાશકારો થયો, હાશ. આજે ઘણા દિવસ પછી તડકો નીકળ્યો ને વરસાદ ઓછો થયો. આપણે નીકળ્યા છે વાડીમાં આંટો મારવા બધે. તો જોઈએ હવે પાક પરિસ્થિતિ શું છે. નુકસાન તો ખેડૂતને બહુ છે મિત્રો. હાલો આગળ જોઈએ શું હાલત છે બધા પાકની. બન્યા રહેજો વિડીયોમાં મિત્રો. મગફળીને તો હજી કાંઈ વાંધો નથી બહુ. મગફળીને જો વધુ વરસાદ ધોવાણ થાય તો અઘરું, બાકી આમ તો વરસાદ મળે નહીં. હવે કંઈક બે એક મહિના જેવું થઈ ગયું છે એટલે હવે કઈ વાંધો ના આવે. જો નાની હોય તો પીળી પડવાના ને એવા પાણી લાગવાના પ્રશ્ન આવે. હાલ તો એવું કઈ છે નહીં અત્યારે. વરસાદ પેલા જો ધોરિયા કમ્પ્લીટ કરીને રાખ્યા હતા, મહેનત તો કરાવી ધોરિયા પાડી બધું. વરસાદ આવી ગયો, આવ્યો એટલે ધરવા ધરવ આવી ગયો, તોબા કરાવી નાખ્યા છે. કુવા જો અમે જુઓ છલો છલ ભર્યા છે. હવે જો છલકાઈને જાય એવું છે અત્યારે તો. આમાં થોડોક ફેર છે હવે આમાં બહાર છલકવાની. જો કે આ પથ્થર ચારે બાજુ છે એટલે પાણી બહાર તો નથી નીકળી શકતું, બાકી નકર વહેતું પાણી થાય એવું છે કુવામાંથી અત્યારે. આમાં હજી પાણી ભર્યું છે.
તો ભર્યું જોયું ને, હજી તો આજે સવારથી કંઈક વિરામ લીધો છે વરસાદે. જાય છે હજી તો ગારામાં. મિત્રો, સૌથી જો બુરી હાલત આ વરસાદમાં થઈ હોય ને તો કપાસની. કપાસ, માલઢોર માટે જુવાર, મકાઈ, મરચી ને આ તમે જુઓ કપાસની હાલત તમે જુઓ, કપાસ ઊંધા પાડી નાખ્યા છે. આમાં એક બાજુથી નીકળી ગયા હોય, તમે જુઓ આવા કરી નાખ્યા છે. આ કપાસને હવે છે ને સજીવન થવાની બહુ શક્યતા ઓછી છે મિત્રો. આમ તમે જુઓ ને તો ખેડૂતને લાખોનું નુકસાન છે કપાસના અન્ય પાક માટે. ઘણી જગ્યાએ મગફળીને પણ ધોવાણ થઈ ગયા છે ઊભા પાકમાં. જો આમાં આ કપાસ જો આ છોડ સુકાવા માંડ્યા છે જો આ બધા. એટલે આ કપાસ તો હવે ફેલે જ છે મિત્રો. તમે જુઓ આ બધા આવી હાલત છે અત્યારે કપાસની. એટલે ખેડૂતને લાખોનું નુકસાન છે, એ સહન પણ ખેડૂત કરી શકે ભાઈ. જુઓ આ કપાસ આવી હાલત કરી નાખી છે તમે. જો હવે ખેડૂત ઊભા છે, આપણે યાય હવે ચર્ચા કરે પાકની. હવે છે ને આજે ખરા નીકળે એટલે બધા જોવા નીકળ્યા છે શું પરિસ્થિતિ છે હવે. શું કે હું કપાસમાં કેવું નુકસાન મગફળીમાં?
કપા રહ્યો જ નથી કઈ.
હવે આ જો થોડોક ઝાપટી નાખો કપાસ, બીજો તો કઈ.
હા, એ જોયું, કપાસ તો લગભગ બધા ફેલ જ લાગે છે આમાં.
હા, ઝપટાઈ ગયા.
ઉપાડી કંઈક વાવવું છે પાછું, શું વાવવું?
હવે એમાં કઈ થાય નહીં, ઊંધા નાખી દીધા છે. હવે
હવે તો હવે હું આમાં ખબર પડે, હજી તો પાછા વરસાદ થાય તો એ નુકસાની.
કપાસની મહેનત ને બધું ફેલ ગયું ને, એ કપાસની બધી મહેનત ફેલ ગઈ ખેડૂતને, લાખોની નુકસાની કહેવાય ને.
હે હા, કપામાં.
નાખો.
મગફળીમાં હજી વાંધો નથી લાગતો કે નહીં?
ગમે એટલું પાણી હોય તો જીરવી જાય, વાંધો ના આવે.
હા, કપાસ, મગફળી, કપાસ, પછી જુવાર, મકાઈ, મરચી, શાકભાજીનું બધું પૂરું કરી નાખ્યું છે હવે આમાં.
એ આપણે
એટલે આવું છે ખેડૂને તો.
કપાસને તો નુકસાની પૂરી જ છે.
કપાસ તો ફેલ જ ગયો એમ સમજવો હવે, એ તો બધે આવું છે ભાઈ.
હા, એ
ખેડૂતને આમાં પાંદડા હરખાવા જેવું નથી, આમાં છેલ્લે આવે ઘરમાં ત્યારે ખબર પડે કે શું થશે હવે. એટલે આવું છે હવે. 32 નંબર મગફળી છે, 20મી જારી કહેવાય. આને પાણી ના લાગે 32 નંબર ને એ હા. જો અહીંયા તળિયું પુરાય છે પાણીને, વરસાદ બહુ પડ્યો ને, જો આવી તળિયું પડી છે. જો આ અમારે હીરો બેઠો છે, સારું છે ને? કેવો વરસાદ વર્યો? હવે જરૂર છે કઈ? બસ નથી જરૂર? તો તે તો રાયડું નાખતો હતો, એટલે ધોરિયા પારિયા ઝેર થઈ જાય તો સારું. ધરાઈ ગયા ને હવે તોબા પકારી ગયા કે એક દીમાં તો. કેટલા એક દી નહીં કાંઈ, 4 દી વેરો, 4 દી વેરો ભાઈ. આજે ખરાર દીધી છે હવે. એ જ આમ સૂર્યનારાયણ દેખાય છે ઝાંખા ઝાંખા અત્યારે. વાદળ ક્યારેક ક્યારેક ખાય છે. એ આમ જો આ છેલ્લા નદીઓના નજારા. આ પશુના ઘાસચારો જો એ ફેલ છે. આમાં માલ ઢોરને વરસ દિવસનો ચારો થઈ જાય, એ જો બગાડી નાખ્યો છે વરસાદે. પાણી લાગી ગયા, ઢાળી નાખ્યા, પીળા પડી ગયા. એટલે આવું બધું છે. નુકસાની ખૂબ થઈ છે અને ફાયદો પણ સારો થશે પાણીનો. જુવાર જુવાર બધી. વાડી વિસ્તારમાં જો સૌથી મોટી મિત્રો સમસ્યા હોય ને ચોમાસામાં તો એ છે લાઇટની. આજે 5 દિવસ થયા લાઇટ આવી નથી ને હજી કે દિવસે આવશે એ કાંઈ નક્કી નથી. ચોમાસામાં ફોન કરો તમે કમ્પ્લેન નંબરમાં તો ફોન જ લોકો રિસીવ નથી કરતા. એટલે ચોમાસામાં તો બે છાંટા થાય એટલે વીજળીનો પ્રશ્ન, લાઇટનો તો હોય જ, લાઇટ જાય. હવે હાલત છે ને. આ તમે જુઓ અહીં કૂવો, છલો છલ ભર્યો છે આ એ. હાલો મિત્રો, હવે છે ને આપણે એક બીજો કપાસનો ઘેરો જોઈએ. જો આ મગફળીમાં પાણી ભર્યું છે. આ બીજા આપણે કપાસના ઘેરામાં જઈ જોઈ, આમાં બધે આ પાણી હાલ્યું જાય છે. જો આ કપાસ પણ બધો પૂરો દાજી ગયો એવો થવા માંડ્યો છે. જો છે કપાસના પાક તો ફેલ જ છે. આમાં ખેડૂએ દવા, બિયારણ, મજૂરી બધો ખર્ચો આમાં માથે પડ્યો. આ બધો પૂરો થઈ ગયો છે. આનો ઉપાડવાનો રહેશે. આવું છે આ બધો કપાસ. આવી હાલત થઈ ગઈ છે કપાસની. આ કપાસ છે ને કડકડ સામો હતો, અત્યારે છે ને આડો પડી ગયો છે, એટલે ગોઠણ ગોઠણ પૂરી થઈ ગયો છે. કપાસની મોસમ બરબાદ મિત્રો, બરબાદ કરી નાખી છે આ વરસાદે ને પવને. ઝાડને જો બેન્ડ કરી દીધા. હાલો મિત્રો, આ સાથે જ આ વિડીયો પૂરો કરીએ vlog. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો, નવા મિત્રો હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો ને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેજો. ચાલો આવજો, બાય, જય દ્વારકાધીશ, જય માતા.